આપણે બધા છે ને અત્યારે વિશેષણોમાં ફસાયા છે, હૃદયના ભાવ પર કોઈએ ધ્યાન નથી આવ્યું. મોટો હાર લઈને જઈએ અને ભગવાનને એ બધા જોવે એમ મોટો હાર પહેરાવીએ. સાહેબ, એ હાર ભલે પહેરાવો, પણ એ હારની સાથે હૃદય પણ અર્પણ કરી દો મારા વાલા, કે મને તે બનાવ્યો છે અને હું તારો છું. ભાવ ક્યાં છે? કુબજાયામ કિમ નામ રૂપમધિકમ. અને એક સૂત્રાત્મક ચર્ચા કરવી હોય ને સાહેબ, તો એટલી જ કરી શકાય. માણસ હારી જાય ને પછી ભગવાનને હાર ચડાવવા જાય. પહેલા તો જ્યાં સુધી એની પાસે બધી ત્રેવડ હોય ત્યાં સુધી તો બથું ભરી લે. હા, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું તો આમ બોલી દઉં ને મારી પાસે તો કોઈનું હાલે નહીં ને બધું બોલી દે. પણ જ્યારે એ જ માણસ હારે, અને આ જગતમાં સાહેબ એક બીજી વાત કહું, કોઈ તમને નહીં હરાવે તો મને ખબર નથી, કોઈ તમને હરાવી શકે કે નહીં એની મને ખબર નથી, પણ એક વસ્તુ તો આપણને હરાવી જ દેશે. કઈ? બોલે સમય એક એવી વસ્તુ છે ને, એક દિવસ આપણને હરાવી દેશે, ગમે એટલું આપણી પાસે હોય. હા, આપણે ત્યાં એટલા માટે દુહો છે ને, મર્દ મુછાળા માનવી ગજબ હતા ગંભીર. હા, મર્દ મુછાળા માનવી ગજબ હતા ગંભીર, પણ સમય એક એવી થાપટ મારે ને કે એ પછી ધીરે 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 એની ગંભીરતા, એનું શૌર્ય ધીમું પડી જાય. સમય થાપટ મારે. કુબજાયામ કિમ નામ રૂપમધિકમ. માણસ હારે ને પછી હાર લઈને જાય મંદિરે. હે હરિહર મેં હાર ક્યાં આયા, અબ ક્યાં હાર ચડાવું, હે હવે તું જ આશરો, તું જ આશરો. ક્યારે બધેથી હારી જાય. જ્યાં સુધી પોતાના હાથમાં હોય ને ત્યાં સુધી તો આમ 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 એમ લાગે કે આવો હો હો હો, આને આને આપણી ભાષામાં કહો તો વતાવ્યા થાય નહીં લ્યો. પણ ક્યારે સમયની થાપટ લાગે અને પછી એ ધીરે ધીરે બધું ઓગળે, ખબર પડે. કુબજાયામ કિમ નામ રૂપમ અધિકમ. કુબજા પાસે ક્યાં નામ રૂપ હતું છતાં ભગવાન એને મળ્યા છે. કોઈ તમને આવીને એમ કહે કે પૈસા હોય તો જ ઈશ્વર મળે, તો એનું બાવડું પકડીને સામે એને કહેજો કે પૈસા હોય તો જ ઈશ્વર મળતા હોય, તો સુદામા પાસે ક્યાં પૈસા હતા છતાં એને મારો કેશવ ભેટ્યો છે મારા વાલા.
તત્કિમ સુદામનો ધનમ. તમને એક રહસ્યની વાત કહું. સુદામા મળવા આવ્યા દ્વારિકા, અને પછી ઘણા બધા દિવસ સુદામા રોકાયા. પોતાની અડધી સંપત્તિ ભગવાને સુદામાને પહોંચાડી દીધી. કેટલી? અડધી. હા, અને પછી એક દી કાગ કે ઘણા દી વીત્યા ને વિદા લીધી વિપ્રે. સુદામાએ રજા લીધી અને દ્વારિકાની બહાર નીકળ્યા. જેવા સુદામા દ્વારિકાની બહાર નીકળ્યા એટલે યમરાજે દ્વારિકામાં પ્રવેશ કર્યો. યમરાજ આવ્યા દોડતા ભગવાન કૃષ્ણ પાસે અને ભગવાન કૃષ્ણને આવીને કીધું, ભગવાન, આ શું કર્યું? કેમ? બોલે, જે બ્રાહ્મણના ભાગ્યમાં 7 જન્મ સુધી શ્રી ક્ષય હતો, 7 જન્મ સુધી એને કાંઈ ન મળે આવા યોગો નિર્માણ થયા હતા અને તમે એને આપી દીધું. આમને આમ કૃપા કરતા રહેશો ભગવાન તો કર્મના સિદ્ધાંતને કોણ માનશે? ત્યારે રડતા રડતા ભગવાન કૃષ્ણએ કહ્યું કે યમરાજ, હું તમારા કર્મના અને કર્મના સિદ્ધાંતનો આડો આવવા નથી માંગતો, પણ તમે મને એક જવાબ આપો કે જે વ્યક્તિ પોતે ભૂખ્યો રહીને અહીંયા સુધી મને ખવડાવવા આવ્યો, હવે એને હું ભૂખ્યો કેમ રાખું? કેમ રાખું? તત્કિમ સુદામનો ધનમ. ક્યાં છે સુદામા પાસે ધન? છતાં ભગવાન મળ્યા છે. કુલમ કા વિદુરસ્ય યાદવપતે. ઉચ્ચ કુળમાં જન્મ લીધો હશે તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને એમ કહે તો એને કહેજો કે વિદુરજી દાસી પુત્ર છે, છતાં એને પરમાત્મા મળ્યા છે.